દેશનો અવાજ બનવાથી લઈને સત્યાગ્રહનો માર્ગ મેળવવા સુધી કોંગ્રેસ મંચ પરથી ભારતના દરેક દિગ્ગજ નેતાએ આઝાદીની જંગ જીતી. સફળતાના આ જ મુકામોની વચ્ચે 1961માં કોંગ્રેસનું ભવ્યાતિભવ્ય અધિવેશન મળ્યું. અખંડ ભારત માટે જેમણે સૌપ્રથમ પોતાનું રજવાડું સોંપ્યું એ રાજા કૃષ્ણકુમાર સિંહજીના આંગણે ભાવનગરમાં મળ્યું હતું.
આ અધિવેશનમાં લોકોમાં કેવો માહોલ અને ઉત્સાહ હતો, આવો જાણીએ તે અધિવેશનના સાક્ષી બનેલા લોકો પાસે.
જવાહરલાલ નહેરુ આમ બહાર દરવાજા પર કાચ ઉતારીને હાથ રાખેલો, પણ ધક્કા મૂકી હું જરાક આગળ હતો ને, એટલે કોણી હારે હું ભટકાયેલો પોતે જવાહરલાલ નહેરુની. તો કે કુછ લગા તો નહીં હે ને, એટલું મને પૂછ્યું એને.
આખું ભાવનગર હિલોરે ચડેલું. પોતાના શહેરમાં કોઈક ઉત્સવ હોય ને એટલો ઉમળકો ઘણા દિવસથી શરૂ થઈ ગયેલો.
વર્ષ 1961માં મળેલા ભાવનગર અધિવેશનની તૈયારીઓ તો 1960થી શરૂ કરી દેવાઈ હતી. ત્યારે વીઆઈપી કલ્ચર નહોતું, એટલે તમામ મહેમાનો માટે એક સરખી વ્યવસ્થા હતી. 30,000 લોકો માટે 100 એકરમાં આખું સરદારનગર બંધાવ્યું હતું. પાક્કા રસ્તા, સ્વયંસેવકોના રહેવાની વ્યવસ્થા, મોટા ભોજનાલય, સભ્યો, પ્રતિનિધિઓ, કાર્યકર, પ્રેસ, પ્રેક્ષકો, તમામ લોકો અધિવેશનમાં બેસી શકે તેવું આયોજન કર્યું હતું.
સરદારનગરનું અસ્તિત્વ એ અધિવેશન આવ્યા પછી થયું અને અત્યારે તમે સરદારનગર
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.